સુરતના કામરેજમાં તાપી નદી પરના બ્રિજ પર લોખંડની પ્લેટ દૂર કરવા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે, તો જિલ્લા પોલીસ વડાએ સ્થળ નિરીક્ષણ કર્યા બાદ માર્ગને બંધ કરી દીધો. સુરત કામરેજ તાપી નદી બ્રિજ મામલે બ્રિજ પરથી લોખંડની પ્લેટ દૂર કરવા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરાઈ છે. સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર નિરીક્ષણ કર્યા બાદ અમદાવાદથી સુરત જતા માર્ગનો એક તરફનો કામરેજ સુધીનો માર્ગ બંધ કર્યો છે. કામરેજના રંગોલી ચોકડીથી કામરેજ સુધી રસ્તો બંધ કર્યો છે અને કામરેજ બ્રિજના વૈકલ્પિક માર્ગ તરીકે એક્સપ્રેસ વે શરૂ કરવામાં આવ્યો છે. નેશનલ હાઈવેના ટ્રાફિકને એક્સપ્રેસ વે પર ડાયવર્ટ કરાયો છે, તો સુરત તરફ જતા વાહનો કીમ ચાર રસ્તાથી રંગોલી ચોકડી તરફ જઈ શકશે, જ્યારે બારડોલી, નવસારી તરફ જતા વાહનો એક્સપ્રેસ મારફતે જઈ શકશે અને અમદાવાદ તરફ જતા આવતા વાહનો નાની નારોલીથી એક્સપ્રેસનો ઉપયોગ કરવાનો રહેશે. આ કામગીરી 30 દિવસ સુધી ચાલશે, જેને લઈ કામરેજ તાપી બ્રિજ અવરજવર માટે બંધ કરાયો છે. તો સુરત જિલ્લા પોલીસ વડાએ સુરત જિલ્લાના વાહન ચાલકોને ટ્રાફિક રૂલ્સ માટે સહકાર આપવા અપીલ કરી છે.
આપણે સૌ જાણીએ છીએ એ રીતે તાપી નદીના બ્રિજના સમારકામ કરવા અર્થે NH 48 પરનો તાપી બ્રિજ અને અમદાવાદથી મુંબઈ જતો હાઈવે એ તાપી બ્રિજ પર બંધ કરવામાં આવશે. સુરત સિટી તરફ જતા વાહનો જે છે એ રાજ હોટલ મેક્સિમમ ત્યાં સુધી જઈ શકશે હાલની ગોઠવણ પ્રમાણે. ત્યાંથી એમણે રાઈટ ટર્ન લઈ અને પછી ગલા થઈ, ગલુડી થઈ અને એ બાજુના વિસ્તાર સચિન, હજીરા એ બાજુ જઈ શકશે. વરાછા બાજુ પણ એ બાજુથી જ જઈ શકશે. એટલે સિટી તરફ જતા લાઇટ મોટર વ્હીકલ જે છે એ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે અને હેવી વ્હીકલ તમામ જે છે એ પણ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે, જેની તમામે નોંધ લેવી. અહીં સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા વહીવટી તંત્ર અને National Highway Authority of India ના તમામ સ્ટેક હોલ્ડર્સ, તમામ કોન્ટ્રાક્ટર્સ સાથે રહી અને આ ડાયવર્ઝન ને શક્ય બને તેટલા ઝડપથી અમલીકરણ થાય એ માટેની તમામ તૈયારીઓ હાલ કરવામાં આવી રહેલી છે.